ગીરસોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખને ચિંતન શિબિરને લઈ ભાજપ પર પ્રહાર કર્યા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કહ્યું કે ઇકોઝોન ખેડૂતોને સમયસર ખાતર નથી મળતું અને ગેરકાયદેસર ટોલનાકા વિશે ચિંતન કરવાની જરૂર છે. સરકારે પ્રજાના સ્થાનિક મુદ્દાઓ અંગે ચિંતન શિબિર કરવું જોઈએ તેવું કહ્યું હતું.
ચિંતન શિબિર એટલે અહીંના ભૌગોલિક કોઈ પ્રશ્ન હોય, અહીંના સામૂહિક કોઈ ખેડૂતના મુદ્દો હોય, ગીર સોમનાથ જિલ્લામાંની જે પરિસ્થિતિ છે એ મુદ્દાને ધ્યાનમાં લઈને ચિંતન કરવાનું હોય સરકારને. એને બદલે અહીંને એક ઇકોઝોનનો પ્રશ્ન છે, ટોલ નાકાનો પ્રશ્ન એવો છે કે સાઠ કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા છે. ખેડૂતના પ્રશ્ન છે, ખેડૂતને અત્યારે ખાતર મળતું નથી. ઘણા બધી પ્રશ્ન એવા છે, એના ચિંતન કરવાનું હોય એને ચિંતન શિબિર કહેવામાં આવે ને સરકાર આ એક ચિંતન શિબિર.